એક બહુ સરસ મજાનો વિષય છે જ્યોતિષ શાસ્ત્ર. અને જ્યારે જ્યારે વાત નીકળતી ભૂતકાળમાં ત્યારે ઘણા બધા લોકો કહેતા હું તો નથી માનતો, અને ખરેખર હું નહોતો જ માનતો. મને હંમેશા સંશય રહેતી કે હવે આવું થોડું કોઈ કહી શકે એમ. અને એટલા માટે એ સંશય દૂર કરવા માટે જીટીયુ ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીની ધરોહર સંસ્થા છે, એ બધું વૈદિક સાયન્સ શીખવાડે છે. તો હું ત્યાં ભણવા માટે ગયો અને મેં જ્યોતિષશાસ્ત્રમાં ડિગ્રી મેળવી. બેઝિકલી એન્જિનિયર છું એટલે સાયન્સ વિષય પ્યોર સાયન્સ ને એપ્લાઇડ સાયન્સ કહેવાય. હું એપ્લાઇડ સાયન્સનો વિદ્યાર્થી છું, એટલે ત્યાં ભણતા વખતે મને ખબર પડી કે જ્યોતિષશાસ્ત્ર ખરેખર જ્યોતિષશાસ્ત્ર નથી, it's a purely a physics અને ખગોળશાસ્ત્ર છે. હું તો ગદગદ થઈ ગયો. હું એ સંસ્કૃતિનો વારસદાર છું કે જેણે 2500 3000 વર્ષ પહેલાં દૂરબીન વગર, જ્યારે દૂરબીનોય નહોતો એ જમાનામાં પંચાંગ બનાવેલો. ખરેખર એ પંચાંગ શબ્દ ન વાપરવો છે, ખગોળશાસ્ત્ર વાપરવું છે. 2500 3000 વર્ષ પહેલાંનું એ પંચાંગમાં ક્યારે કયા સમયે કયો ગ્રહ બ્રહ્માંડમાં કેટલી ડિગ્રી ઉપર હશે એ દર્શાવેલું છે. અદ્ભુત. અને દરેક ડિગ્રી, તમને કહું, આખા બ્રહ્માંડને 360 ડિગ્રીમાં વહેંચી લીધું છે. દરેક ડિગ્રીને પણ પાછું એક ડિગ્રીને બીજા 60 ભાગમાં વહેંચી નાખ્યું, એટલે એને એ લોકો પળ કહે છે. અને એ 60 ભાગને પાછા બીજા 60 ભાગમાં એને વિપળ કહે. એટલે કે એક ડિગ્રીને 3600 ભાગમાં આવે છે. તો વિચારો તો ખરો કેટલું બધું ઊંડાણપૂર્વક આપણે જાણતા હતા. પંચાંગમાં મસ્ત અમુક મારા વિડીયો જોયા પછી કોઈની પાસે પંચાંગ હોય તો જોઈ લેજો કે તમને 10 દિવસ પછી સૂર્ય ક્યાં હશે, ગુરુ ક્યાં હશે, શનિ ક્યાં હશે. ને મેં પછી ટ્રાય કરેલી હો, આ એટલે જ આ વિષય મૂકવું કે કુંડળીની અંદર, એટલે એને ગોચરના ગ્રહ, ગોચર એટલે આજના ગ્રહો, તો આજના ગ્રહો કુંડળીમાં જોઈએ. અને પછી મેં હવે તો ગૂગલના કારણે આપણને તરત જ પ્લેનેટરી પોઝિશન જાણવા મળે, તો એક્ઝેક્ટલી ગ્રહો ત્યાં જ છે કે જે આપણે કુંડળીની અંદર. તો તમે વિચારો કેટલું ઊંડું શાસ્ત્ર. હા, એ જ્ઞાન એટલું બધું ઊંડું છે કે કદાચ એના જાણકારો ન હોય ને એને કારણે લોકોની અંદર એવી માન્યતાઓ ફેલાતી હોય કે ભાઈ આ બધું સાચું નથી, પણ ખરેખર છે પ્યોર સાયન્સ, પ્યોર સાયન્સ. ઘણા એમ કે જ્યોતિષથી જાણવાથી શું આપણને ફાયદો થાય? તો ફાયદામાં બીજું કંઈ નથી થતું, વરસાદ તો પડશે જ તે, પણ પહેલેથી ખબર હોય તો આપણે છત્રી લઈને નીકળીએ તો ભીંજાવાના ચાન્સ ઘટે. આટલો ફેર તો ચોક્કસપણે આ જ્ઞાનથી આપણને ફાયદો થતો હોય છે. અને નથી માનતા એની માટેના, જે નથી માનતા એની માટેના બે ઉદાહરણ કહી દઉં, પોતે જ ટ્રાય કરી લે. મહાસાગરોનું ટન બંધ પાણી, આવડો સૌથી નાનો ઓબ્જેક્ટ કહે તો ચંદ્ર છે. ટન બંધ પાણી દરરોજ બે વાર ભરતીને બે વાર ઓટ આવે ચંદ્રના કારણે. આટલું તો બધાએ વાંચ્યું જ છે, એમ સાયન્સના વિદ્યાર્થીઓને તો ભણવામાં આવતું હતું. ટન બંધ પાણી તો જ્યારે આપણા શરીરની અંદર 75% લિક્વિડ છે, તો સ્વાભાવિક રીતે એ ચંદ્રની અસર આપણી ઉપર પણ થવાની.
તો બીજો એક પ્રયોગ કરજો કે તમે સોમવારે કોઈક નિર્ણય લખજો, જે કંઈ જિંદગીનો નિર્ણય લેવાનો હોય પેન્ડિંગ, બુધવારે લખજો, શુક્રવારે લખજો, અને પછી એ લખી અને મૂકી દેવાનો, અને રવિવારે ત્રણે ત્રણ નિર્ણય વાંચજો. તમને થશે કે મારા ત્રણેય નિર્ણયો શું કામ જુદા છે? કારણ કે ચંદ્રને મન કીધેલું છે ને, ચંદ્ર છે દર 2.5 દિવસે રાશિ બદલે છે અને એની અસર છે આપણા નિર્ણયો ઉપર પડે. એમ આપણે જ્યારે જન્મ થયો ત્યારે બ્રહ્માંડમાં જે ગ્રહો જ્યાં હતા એ પ્રમાણે આપણું બંધારણ બન્યું હોય. એટલે આજની સ્થિતિ જે એ ગ્રહ જ્યાં પણ હોય તો આપણી ઉપર, એટલે દરેક વ્યક્તિ ઉપર એની જુદી જુદી ઇફેક્ટ થવાની છે. આ જ બસ કુંડળીની અંદર હોય છે. અને ન માનતા એની માટે મેં તમને બે પ્રયોગ કીધા છે, એ તમે જોજો તો માનતા થઈ જશો. પણ હા, સાચા જ્યોતિષ કોણ છે અથવા પરફેક્ટ આપતા હોય, આમાં ઓલો ડૉક્ટર જેવું છે કે ઓપીડીનો ચાર્જ ઓછો હોય ને પછી ઓપરેશન વધારે કરાવતા હોય, એવું પણ બનતું હોય છે. તો આઈ સજેસ્ટ કે ભાઈ જ્યારે જુઓ ત્યારે તમારા ગ્રુપની અંદર 2, 5, 10 જણને પૂછવાનું કે ભાઈ આ તમને કેવું પ્રિડિક્શન રહ્યું હતું અથવા એના પાસ્ટ એક્સપિરિયન્સ ઉપરથી. તો બાકી શાસ્ત્ર ખોટું નથી, ખરેખર મજાનું શાસ્ત્ર છે ને કદાચ કોઈકને ભણવું હોય ને તો ધરોહર સંસ્થા નામ છે, એની વેબસાઇટ છે, ત્યાં કરશો તો ઓનલાઈન કોર્સ છે અને તમે પણ ભણી શકશો. મિત્રો, મળતા રહેશું આવો ને આવો કંઈક માહિતીસભર વિડીયોમાં. Thank you very much.